બોલું બાવના કપડાં છે, સઠીની બધી વસ્તુ.
તો લઈને જઈએ. તો ગાઈઝ, આ બાજુ બાવના દાદીમાં જો તૈયાર થઈ ગયા, કેવા મસ્ત લાગે છે. તૈયાર થવામાં થોડીક વાર લાગી પણ થઈ ગયા.
ખબર તો આપણા મોટા કર્યા નહીં નહોતી પડતી હતી, નહોતા ઢેગા.
દીવાનો દીવો નો બતાવે, નકર ક્યાંક બાડો થાહે.
એ વિજયાબેન, આપણે એને બાંધ દેવું.
નથી, આશીર્વાદ છે હો.
આ જીવીને કામ ભાનુને બાંધી દેવું.
હજી વાર છે હો છોકરાને.
વગાડો.
ઓમ નમઃ શિવાય, good morning, welcome to new vlog guys. આજના વ્લોગની અંદર જોવા મળશે મારા બાવની છઠ્ઠી છે. આજે મારા ગટ્ટાની છઠ્ઠી છે. તો મિત્રો, હું સૌથી પહેલાં તો તૈયાર થઈને રેડી થઈ ગયો છું, કારણ કે મને એક એટલી એક્સાઇટિંગ, એક મને બહુ વધારે એક્સાઇટિંગ છે, કારણ કે એને મસ્ત કપડાં પહેરાવી તૈયાર કરશું એને. એની આજે શું કહેવાય, આજે એટલે છઠ્ઠી એટલે શું, એનો મિનિંગ શું બેન, મમ્મી? છઠ્ઠીનો મિનિંગ શું એટલે આપણા મમ્મી એટલે શું કામ ઉજવે છઠ્ઠી એટલે?
એના નિયમ પારા ઉજવવી પડે.
નિયમ પ્રમાણે એટલે કેવી રીતના, આમ શું એનો લાભ, શું ફાયદો, શું?
ફાયદો આયલો આવે તો કરીએ એનું ઓલું.
છઠ્ઠી.
છઠ્ઠીનું ઉજવણું કરીએ.
બીજું કઈ એનાથી?
બીજું હું કઈ, હવે લાડવા લઈને જઈએ આપણે.
અચ્છા, તો લાડવા બનાવ્યા કે?
લાડવા બનાવે.
તો ગાઈઝ, મારા બાવ માટે અમે કાલે સ્પેશિયલ ખરીદી કરી છે, તમને હું બતાવું. તો હું જેમ વિચારતો હતો ને એમ મારા સબસ્ક્રાઈબર પણ ઘણા બધી એવું વિચારતા હતા કે ભાઈ જિજ્ઞેશભાઈ ના ઘરે છે ને બેબી બોય જ આવશે. તો ગાઈઝ, એડવાન્સમાં પણ ઘણા યુટ્યુબ મેમ્બરની એવી એવી કોમેન્ટ હતી ને, જિજ્ઞેશભાઈના ઘરે તો બેબી બોય જ આવશે. તો હું અત્યારે તમને બધાને કહું કે મહેમાન ધીરે ધીરે બધા આવે અને અહીંથી આપણે છઠ્ઠી લઈને દર્શનાના ઘરે જવાનું છે. જે પહેલેથી અમારા વ્લોગ જોતા છે એને ખબર જ છે કે એમનું ઘર એક ઘર મૂકીને પછીનું આવે એ એમનું ઘર છે ને એક ઘર મૂકીને આ બાજુ આવે, અત્યારે હું છું વ્લોગ બનાવું એ મારું ઘર છે. તો એટલું દૂર નથી, તૈયારી થતી આવે છે. અને અમારા ઘરે પણ એ અત્યારે તૈયાર થવા માંડ્યા છે. મહેમાન આવે પછી અહીંથી અમે લોકો છઠ્ઠી લઈ અને એમના ઘરે જઈએ અને આજનો વ્લોગ આપણે એન્જોય કરશું. તો તમે બધા કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્ત કોમેન્ટ કરી દેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને અમારા મસ્ત મસ્ત વિડીયો જોવાની તમને બધાને મજા આવે.
નવી હાડી કાઢી અમાર શિંકુબેનની દાદી તો નવી નવી હાડી કાઢી ભાઈ.
તો કઈ શિંકુ આવી. ભૈયા પાસે જવું ને, ચડો આપી દીજે હો આ ભાઈને, ચડો આપી દીજે ભાઈને, ભાઈને ચડો આપી દીજે હો, એને પહેરવાનો છે.
હા, અમારે શિંકુબેનની દાદી તો મેં કીધું એની કામ તૈયાર થવા માંડી.
તો કઈ આ બાજુ બાવના દાદીમાં જો તૈયાર થઈ ગયા, કેવા મસ્ત લાગે છે. તૈયાર થવામાં થોડીક વાર લાગી પણ થઈ ગયા. બધા મહેમાન આવી ગયા હે ને હવે આપણે બાવની છઠ્ઠી લઈને જવાનું છે બાવના ઘરે.
એ શિંકુ એ ગોતે એની માને ગોતે.
સુઈ સિંકુ. અહીંયા છે સનકુ.
ક્યાં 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 મમ્મી ક્યાં
અહીંયા અહીંયા સનકુ.
લાસ્ટ ગાઈઝ બેનીને તૈયાર થવાની વાર છે થોડી, તૈયાર થઈ જાય એટલે બસ નીકળવાનું જ છે.
ક્યાં ક્યાં મમ્મી ક્યાં? અને દાંત આવે છે બીજા ફૂટતા છે. આંગળીઓ નાખીને લારું પાડે તો.
શું લેવા જવું?
એક એક લેવાય રસોડામાં સનકુ.
શું જોઈએ તારે બેન?
એ સનકુ.
શું જોઈએ?
તો કેવી રમે
હું તારે જોઈએ છે?
દેખે એટલે પછી પૂરું.
હું તારે જોઈએ?
ઘડીક તો નો રે પેટ ભરે. બાસ બા.
એનું વજન હાવાસો થઈ ગયું. અડું નથી ને ગાડી બોલશે પાછું.
બોલું બાવના કપડાં છે, સઠીની બધી વસ્તુ.
તો લઈને જઈએ.
આઈ રાખ, અહીંયા રાખી.
આમ જોઈ લે, ઓલી ભાગી જોઈએ, આમ જો ઓલી ભાગી બોલી.
હાલો આપણે મૂકી આવીએ, પછી પાછા આવીશું. મહેમાનને મૂકી આવીએ બધાને.
તેડવું હોય એમ એટલે આડી આડી ભાગે.
જા બા તેડી જા, જા બા તેડી નહીં મરી.
ચાલો એ ચાલો, ચાલતા રહ્યો આગળ. ફાઇનલી બાવનું નાનાનું ઘર અને દર્શનાનું ઘર. આ બાજુ દર્શના અને બાવ જોઈ.
હજી મારે તૈયાર થવાનું છે.
ખોટીઓ લાગે છે.
હો ઓકે.
ફાઇનલ જ સિવાય શિવમ નહીં.
શિવાય. હે મમ્મી, શિવાય શિવાય. ફાઇનલી બાવનું નામ પણ નક્કી થઈ ગયું.
શિવ જ રાખીશ. હા, એ ભગવાન છે.
અચ્છા.
એ ભગવાન જ છે. હજી ફેર બસ.
હા, ખબર તો આપડા મોટા કર્યા નહીં નહોતી પડતી હતી, નહોતા ઢેકા.
આ છેડો ઓલો ક્યાં?
ઇન્દ્રસના
ના,
અહીંયા નથી બેન, અહીંયા છું.
ધ્યાન રાખજો.
દીવાનો દીવો નો બતાવે. હા, મોટા નકર કંઈક બાડો થાય.
ખખડાઈ દેતી.
ભડકાવી જ દેવો એ વિરાટ દીવાને બધી દીવાય. આ વિરાટ જેવો જ કરવો ભાઈ.
તારે વિરાટ જેવું જ થાવું.
હે વિજયાબેન, આપણે એને બાંધ દેવું.
નથી, આશીર્વાદ છે હો.
આ ઝીવીને કામ ઓલ ભાનુને બાંધી દેવું.
હજી વાર છે હો છોકરાને.
વગાડો ફૂઈ.
વગાડો.
હા.
સોમરા મામી કહે કે આ બેની મારી થાળી
અરે મારે દુનિયાની થાળીઓ છે. અરે આની તો આમાં કિંમત ન હવે. હા,
હવે આ છે ને બધી બાઈને દઈ થાળી તોડી વઈ ગઈ.
લાવો બેન, લાવો.
હા, ધરાઈને પી જાવ. હવે ઠંડુ પાણી પીવું હોય તો એ પી લે.
વયા જાવ બેન.
ક્યાં જાવ બેન? ક્યાં જાવ? ત્યાં આમ થઈ ગયા જો.
કે રસોડામાં કાલે તો કે તું હાંભળી નહીં, ક્યાંય મમ્મી હાંભળી કે તું હાંભળી નહીં, તો સંભળાઈ હા સાંભળું તો કહું ને તને. આ હાથે લેવાય ભૂત.
લઈ લઈ. હા, લુગડા તો લેવા જ નથી. પછી લુગડા ગમે એવા લે, નાના મોટા છે ને અટાણે લુગડા કે 200 200 રૂપિયા દઈ દેવાય. કોઈ બાઈ
નાની કપડા લઈ
ના એ પાછા લેવા તો
અહીંયા બે.
હા, બરોબર ને બેન?
લઈ લે તું ભાઈને કે લાવ્યો છે.
હાલ જીવી, આવી જા.
માસી દીકરી ફોટો પાડી લેજો ભાઈ.
હા,
મોહિને ભારી ફોટાનો હરખ હો.
હોય તો હોય ને.
મારી હાર્યું.
લેવું હોય લઈ લીજે.
અમારો તો વાંધો નહીં બેન. હા, અમે પડવી લેવું હોય નિરાંતે. હાલો, મારે બે બેન જેટલું હોય એટલું ઊભી થઈ જ આવે, એટલે આ છોકરી ગાડી કરીને ગઈ.
હા ભાઈ, રાખવું પડે.
ઊભી થાવ. હા, દાડીઓ ઊભી થાવ. દાડીઓ કેટલા સુધી લઈને આવી ગયો. ખાલી ખાલી આમ નામ લે ને તોય ગણાય.
લઈ લેજે, એ લઈ લે બેન, રાત પર બાંધ દેજો.
એટલે બાવને જાજા બધી પૈસા થઈ ગયા હો.
લે ભાઈ, તો હવે છે કોઈ?
એ આગળ ખાઈને જ પછી બધું જાય જો હોય એટલામાં જ રહેજો.
હા, હવે કોઈ નથી ને.
હા.